પ્રસંગે સ્વામી શ્રી વિવેકાનંદ પાશાઈ સાહેબ વિવેક સ્વામીની ચરણોમાં પ્રણામ કરી અને મારે એટલું જ કહેવું છે આ ગામ માટે. અને પ્રથમ તો જૈન સમાજ જે છે અને ઘણા સમય થઈ હતી એ બંજર જમીનને સ્વામીએ અને આપણે ગૌશાળા બનાવવાનું જે આશીર્વાદરૂપ ગૌસે ગૌનું આશીર્વાદરૂપ કામ કર્યું છે આ બધા, એ સ્વામીને વંદન કરી આ ચંદુભાઈને બધા ટ્રસ્ટીઓને અભિનંદન આપું છું. અને આપણે
સંતોના ચરણોમાં વંદન. આજે ગૌ માતાનું કાર્ય સ્વામીએ બીડી ઝડપ્યું છે, એમ દર્શનભાઈ જેમ કીધું કે ભાઈ મંદિર પછી અને ગાયોનું પેલા કરવું છે, એમ મંદિર તો દર્શનભાઈ કરી નાખ્યું એટલે માનો ઘણા મંદિર થાય છે ને એને એક પૂજારી કે રાખી દે ને આરતી ઉતારે એટલે ઓકે હોય, પણ આ બહુ કઠિન કામ છે. જે ગૌશાળા નિભાવવું, ગાયો નિભાવવી એ બહુ કઠિન કામ છે, કારણ કે કાયમી એને નીણ પૂળો અત્યારે માનો કે આમાં નેવું ટકા મારે ખેડૂત ભાઈઓ છે, છતાંય ઘરે નથી પોસાતું એમ રાખવું ઢોર, ગાય કે ઢોર કોઈ પણ વસ્તુ. એની જગ્યાએ આ રખડતી ભટકતી ગાયોની જે સેવા કરીને એને સાચવવું એનો નિભાવ કરવો એ બહુ મારા માનવ પ્રમાણે થોડુંક બહુ કઠિન છે. પણ છતાંય જ્યાં જેની હારે ભગવાન હોય એની હારે એનો કૃપા એની સાથે હોય. જેમ એવી સાહેબે કીધું કે એવી સાહેબ નહીં, પેલા તો એને આભારી કહું કે ભાઈ નગરપાલિકામાં પેલા આપણે જે રખડતી ભટકતી ગાવું હોય એને ડબ્બે પૂરી દેતા એમ રખડતી ગાવુંને એની ગ્રાન્ટ એના નીણ પૂળાની આ તે હાચવવાની જવાબદારી નગર પંચાયત હતી. તો મને યાદ છે કે એને પંચાયતની જવાબદારી, એમ નગરપાલિકામાં ગ્રાન્ટ આવતી તો નગરપાલિકામાંથી પણ એવી સાહેબ જે સહકાર એનો જેટલો થાય એટલો આપે એવી અપેક્ષા અને ખૂબ ખૂબ એને જે વાત કરી એમાં શુભકામના પાઠવું છું. બીજું કે લેવા પટેલ સમાજ ગોકુળપરા વતી હું કહું છું, સ્વામીને કહેતો હતો કે ગમે ત્યારે અમારી લાયક અમારી જરૂરિયાત પ્રમાણે જ્યારે જે કાંઈ જરૂરિયાત હશે તે સ્વામી અમે તમારી હારે છે, આખો સમાજ હારે છે, ગોકુળપુરા હારે છે. જ્યારે અમારી લાયક લાયકાત પ્રમાણે જ્યારે જરૂર પડે તે સ્વામીને અમે તમારી સાથે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
સૌ ભાઈઓ અને બહેનો, જૈન સમાજનો ઘણા આયામો છે, એક મેઇન જો આયામો હોય તો જીવદયા છે. જૈન સંતો પણ જીવદયામાં ખૂબ જ માને છે અને મને આનંદ છે કે બગસરા જૈન પાંજરાપોળની જે મૂળ જે ઈચ્છા હતી એ આજે ફલીભૂત થઈ રહી છે. એ માટે સંતુભાઈ તમને ને બધાને જૈન મિત્રોને ખૂબ ખૂબ એ અભિનંદન આપણે આપીએ છીએ. મને લાગે છે કે આ ભૂમિમાં જેમણે આ ભૂમિ મેળવી છે એનો અત્યારે જે અંતરાત્મા છે એ ખૂબ રાજી થતો હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જૈન સમાજ હંમેશા આવા જીવદયાના કામોમાં સહકાર આપતું હોય છે અને ભવિષ્યમાં આપતું રહેશે એવી મને શ્રદ્ધા છે અને એવી એક શુભેચ્છક તરીકે આપને વિનંતી પણ એ કરું. વિવેક સ્વામીના જે વિચારો છે એ બગસરાના દરેક નાગરિકે ખરેખર એને સમજવા જેવા છે, સ્વીકારવા જેવા છે અને એને સહકાર એ આપવા જેવા છે. આ એક ઓલિયા સંત છે. ઘણા સંતો છે, પણ એક સંત એવો છે, એણે એમ કીધું કે મારે મંદિર નથી બનાવવું, પહેલા મંદિરની જરૂર નથી, પણ પહેલા ગૌ માતાનું મંદિર બનાવવું છે, માનવ મંદિર બનાવવું છે. ત્યારે આવા જરા સંતો આપણા આંગણે છે અને આપણે એનો જયારે લાભ મળ્યો છે, ત્યારે મારે સૌ નાગરિકોને એક વિનંતી છે કે આપણે બધા જ તન મન ધનથી એમને સહકાર આપીએ, મદદ બનીએ. આ સૌનું કામ છે, આપણા વતી આ એ કામ સ્વામી કરી રહ્યા છે. રાત દિવસ મહેનત કરે છે. તમે જો, રાત દિવસ એ મહેનત કરી રહ્યા છે સ્વામી. હું તો ખરેખર વિવેક સ્વામીને હૃદયપૂર્વક વંદન કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે વિવેક સ્વામીના જે સપનાઓ છે એ સાકાર કરાવે અને આપને બધાને એમાં સહભાગી બનાવે, તો એ ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરું છું.